Crime Division Newsમાં આપનું સ્વાગત છે. પોરબંદર લોકસભાના ભાજપના ઉમેદવાર મનસુખ માંડવીયા આજે પોરબંદર શીટમાં આવતા માંગરોળ તાલુકાના ગામોમાં સભા યોજી. મનસુખ માંડવિયાએ ચાર ચાર ગામો વચ્ચે એક સભાનું આયોજન કરાયું. માંગરોળ તાલુકાના ગામડાઓમાં મનસુખ માંડવિયાની સભાઓમાં લોકોની પાંખી હાજરી જોવા મળી. માત્ર ભાજપના કાર્યકરો વધારે પ્રમાણમાં જોવા મળ્યા. લોકો હાલ નિરસતા હોય તેમ સભામાં માત્ર કાર્યકરો દેખાયા. ખાસ તો હાલમાં ક્ષત્રિય સમાજનો વિરોધ ચાલી રહ્યો છે, જેથી જે ગામોમાં ક્ષત્રિય સમાજ ઓછા પ્રમાણમાં હોય ત્યાં જ સભાનું આયોજન કરાયું હોવાનું લોકમુખે ચર્ચાયું. જ્યારે મનસુખ માંડવિયાને ગામના નામોની પણ ખબર નથી અને આયાતી ઉમેદવાર તરીકે ચૂંટણી લડી રહ્યા છે. જ્યારે સભામાં ખુરશીઓ પણ મળતી ન હોય તેમ થોડા ઘણા લોકો અને કાર્યકરોને નીચે પાથરીને બેસાડ્યા.
ગરીબ લોકોનું જીવન સરળ બને, દરેક વ્યક્તિને આયુષ્યમાન ભારતનું કાર્ડ મળે. મળ્યું છે ને બધાને? આયુષ્યમાન ભારતનું કાર્ડ મળ્યું છે? આયુષ્યમાન ભારતનું કાર્ડ મળ્યું છે ને? બીમારી આવે એના માટે એની સામે 10 લાખ રૂપિયાની ગેરંટી છે. આ કાર્ડ ગજવામાં પડ્યું હોય ને એટલે એ સુનિશ્ચિત થઈ ગયો, બીમારી કોઈ પણ આવે સરકારના ખર્ચ. 2,54,000 કરોડ રૂપિયા ખાતરની સબસિડી ચૂકવી, પણ ખેડૂતની માથે કંઈ ન આવવા દીધું. આવી સરકાર આપણે ચૂંટવી જોઈએ કે ન ચૂંટવી જોઈએ? જરા કહેજો જોરથી. કામ સુધી પહોંચશે. આ કામો ખેડૂતો માટે થયા છે. ખેડૂતોનું ઉત્પાદન વધે, ખેડૂતોને સસ્તું ધિરાણ મળે, ખેડૂતોનું સન્માન કરીને એના ખાતામાં પૈસા જમા કરવામાં.
આજે આપણી વચ્ચે પોરબંદર મત વિસ્તારના આપણા લોકસભાના ઉમેદવાર આદરણીય ડોક્ટર માંડવિયા સાહેબ, એવા જે આપણી માં જેને સાથ અને સહકાર આપ્યો છે એવા પૂર્વ આપણા સાંસદ રમેશ ચૂંટાઈને ભારત સરકારમાં અત્યારે મંત્રી છે, દેશના ટોપ અગ્રણીના રાજકીય આગેવાન છે. સરકાર ભારતીય જનતા પાર્ટીની બનવાની છે, વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ બનવાના છે, માંડવિયા સાહેબ 5 લાખથી વધારે મતથી જીતવાના છે. પરંતુ સૌથી પહેલું કામ ખેડ વિસ્તારની નદીઓને ઊંડી કરી, પહોળી કરી અને ખેડૂતોને પાણી આપવાનું કામ હું કરીશ.
વંદે વંદે. સવારના પોરમાં જીવરાણા ગામે વટ રાખી દીધો. આટલી મોટી સંખ્યાની અંદર ગામના લોકો ગામના પાદર સુધી અમારું સ્વાગત કરવા આવ્યા. દીકરીઓએ કુમકુમ તિલક કર્યું. આપ સૌ લોકોએ ઉત્સાહભેર અમને વધાવ્યા. એ બતાવે છે કે આપ સૌનો વિશ્વાસ એ ભારતીય જનતા